સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અભયનગર કોળી સમાજની વાડી ખાતે શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિ મકવાણા પરીવાર દ્વારા પંદરમો સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. મકવાણા પરિવારના પંદરમાં સ્નેહમિલન સમારોહ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. કોળી સમાજના આગેવાનો, વડીલો તેમજ પરિવારના પ્રમુખનું મકવાણા પરીવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે મકવાણા પરિવારના પંદરમાં સ્નેહમિલન સમારોહના દાતાશ્રીને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. મકવાણા પરિવારના પોલીસ કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પત્રકાર મિત્રોનું પણ મકવાણા પરીવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ રમેશભાઈ મકવાણા ગુજરાત હાઇકોર્ટ એડવોકેટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા મકવાણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવી હતી. સાથે કાર્યક્રમની આભાર વિધિ કર્યા બાદ રાષ્ટ્રગીત અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મકવાણા પરીવાર કમિટી દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
મારું નામ છે ભરતભાઈ સગનભાઈ મકવાણા.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે મકવાણા પરિવારનો પંદરમો સ્નેહમિલન કાર્યક્રમ કરવામાં આવ્યો, બાળકોના પ્રોત્સાહન ઇનામ બાબતે.
કેટલામો કાર્યક્રમ છે?
પંદરમો સ્નેહમિલન છે.
આ કઈ જગ્યાએ અને આવનારા હજી કયા કયા કાર્યક્રમ રહેશે?
હજી પણ આગળ કાર્યક્રમ રહેશે મકવાણા પરિવારના બાળકોના ઇનામ વિતરણના અને અભયનગરની વાડી, સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ.
જી રાજભાઈ.
જી, આપનું નામ અને કઈ જગ્યાએ છે અને શું કાર્યક્રમ છે?
અ, મારું નામ રમેશ મકવાણા છે, એડવોકેટ છું અને આજે આ કાર્યક્રમ જે છે એ અ, વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ અને સન્માનનો કાર્યક્રમ રાખેલો છે અને અહીંયા અ, વરાછા વિસ્તારમાં અભયનગરની વાડી ખાતે રાખેલો રાખવામાં આવેલો છે.
જે આજના કાર્યક્રમની અંદર કેટલા બાળકોને ઇનામ વિતરણ થશે અને આજના કયા કયા મહેમાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે?
અહીંયા જે પ્ર- આયોજન કરવામાં આવેલું છે ઇનામ વિતરણ અને સેમ- સન્માનનો કાર્યક્રમ, એ જે છે સિનિયર જુનિયર કેજીથી માંડી અને કોલેજમાં ભણતા તમામ વિદ્યાર્થીઓનો જે છે એ જે લોકો એના અભ્યાસક્રમમાં પ્રથમ ક્રમ, બીજો ક્રમ અને તૃ- તૃતીય ક્રમ અને કોઈ પણ ડિગ્રી મેળવેલી એ તમામ લોકોનું સન્માન કરવામાં આવે છે. અને આ કાર્યક્રમના ભાગરૂપે આ તળપદા કોળી સમાજના જે જે બધા આગેવાનો, સમાજના પ્રમુખો અને બધા હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત થયા છે.
Thank.